નમસ્કાર દોસ્તો, આજે આપણે dhoran 10ના વિજ્ઞાન વિષયની જે ક્વેશ્ચન બેંક નંબર 5 એટલે કે પ્રશ્ન બેંક નંબર 5 જે છે કે જે જાન્યુઆરી 2024માં લેવાવાની છે, તેનું જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે વિડીયોની અંદર જોવાના છે. આ જે પ્રશ્ન બેંક છે તેની અંદર 11 અને 4 આ બે ચેપ્ટર જે છે તે સમાવિષ્ટ કરેલા છે અને આ સમગ્ર સોલ્યુશન જે છે તેનો વિડીયો આપણે અહીંયા મૂકેલો છે. આ વિડીયોની અંદર તમે નિહાળી શકશો. મિત્રો, આપણા WhatsApp ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને WhatsApp પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે dhoran 10ના વિજ્ઞાન વિષયની જે એકમ કસોટી છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંક જે છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, એના કુલ 5 ગુણ છે. અહીંયા કહ્યું છે કે નીચે આપેલા પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી અને લખો, જેના કુલ 3 માર્ક છે. પહેલો સવાલ, બ્યુટેનોન 4 કાર્બન ધરાવતું સંયોજન છે કે જેમાં ક્રિયાશીલ સમૂહ ખાલી જગ્યા છે, તો જવાબ આવશે વિકલ્પ સી, કીટોન. બીજું, એમોનિયા NH3ના એક અણુમાં ખાલી જગ્યા હોય છે, તો જવાબ આવશે વિકલ્પ એ, ફક્ત એકલ બંધો. ત્યાર પછી ત્રીજું, વિનેગર ખાલી જગ્યા હોય છે, તો જવાબ આવશે એસિટિક એસિડનું પાણીમાં બનાવેલ 5% કે 8% દ્રાવણ. આપેલા વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. એમાં પેલું, વિદ્યુત પ્રવાહ માપવા માટે એમીટરને અવરોધના સમાંતરમાં જોડવામાં આવે છે, તો જવાબ આવશે સાચું. પાંચમું, લોખંડ એફીને પારો એચજી માંથી લોખંડ સારું વિદ્યુતનું વાહક છે, તો જવાબ આવશે સાચું. 60 વોલ્ટ અને 40 વોલ્ટના વીજ બલ્બમાં 40 વોલ્ટ બલ્બનો અવરોધ વધુ હોય છે, તો જવાબ આવશે ખોટું. સાતમું, વિદ્યુત ઇસ્ત્રી એ વિદ્યુત પ્રવાહની તાપીય અસર પર કાર્ય કરે છે, તો જવાબ આવશે સાચું. નીચેનું વિધાન સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરો. એમાં આઠમું, કાર્બનના ખાલી જગ્યા ગુણધર્મના કારણે કાર્બન દ્વારા મોટી સંખ્યામાં સંયોજનોની રચના થાય છે, તો જવાબ આવશે કેટેનેશન. નવમું, બે પરમાણુઓ વચ્ચે ઇલેક્ટ્રોન યુગ્મની ભાગીદારીથી ખાલી જગ્યા બંધ બને છે, તો સહસંયોજક. ક્લોરોપ્રોપેનમાં ખાલી જગ્યા પરમાણુ વિષમ પરમાણુ છે, તો જવાબ આવશે Cl. ઇથેનમાં ખાલી જગ્યા સહસંયોજક બંધ હોય છે, તો 7. વિદ્યુત બલ્બનો ફિલામેન્ટ બનાવવા ખાલી જગ્યા ધાતુ વપરાય છે, તો ટંગસ્ટન. આપેલ આડછેદમાંથી એકમ સમયમાં વહેતા વિદ્યુત ભારના જથ્થાને ખાલી જગ્યા કહેવાય, તો જવાબ આવશે વિદ્યુત પ્રવાહ. આપેલા પ્રશ્નોના એક શબ્દમાં ઉત્તર આપો. એમાં ઘરેલું વિદ્યુત પરિપથમાં ફ્યુઝને કેવી રીતે જોડવામાં આવે છે? તો ઘરેલું પરિપથમાં થતા શોર્ટ સર્કિટ અને ઓવરલોડિંગથી વિદ્યુત ઉપકરણને થતા નુકસાનને અટકાવવા માટે ફ્યુઝનો ઉપયોગ થાય છે અને ફ્યુઝ નીચા ગલન બિંદુવાળી ધાતુમાંથી બનાવેલો તાર છે. ટીવી, ટેપ રેકોર્ડર, રેફ્રિજરેટર જેવા ઉપકરણોમાં કોઈ કારણસર પ્રવાહ વધી જાય ત્યારે ઉત્પન્ન થતી ઉષ્માને કારણે ફ્યુઝ વાયર પીગળી જાય છે અને પરિપથમાં પસાર થતો પ્રવાહ અટકી પડે છે, જેને કારણે ઉપકરણને થતું નુકસાન અટકાવી શકાય.
ત્યાર પછી જોઈએ 15મો સવાલ, અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન સંયોજનો એટલે શું? તો જે કાર્બનિક સંયોજનોમાં બે કે તેથી વધુ કાર્બન પરમાણુઓ દ્વિબંધો કે ત્રિબંધો જોડાયેલા હોય તેવા સંયોજનોને અસંતૃપ્ત કાર્બન સંયોજનો કહે છે. ત્યાર પછી બ, આ વિભાગમાં કુલ 5 પ્રશ્ન આપેલા હોય છે, જે પૈકી કોઈ એક પણ પ્રશ્નનો ટૂંકમાં ઉત્તર લખો. એમાં પહેલું, શા માટે ડિટર્જન્ટ એ સાબુ કરતાં સારા સફાઈકારક પદાર્થો છે, સમજાવો. તો સાબુ અને ડિટર્જન્ટ પૈકી ડિટર્જન્ટ વધુ અસરકારક પ્રક્ષાલક છે. કઠિન પાણીમાં રહેલા Ca2+ અને Mg2+ ધાતુ આયનો સાથે સાબુ પ્રક્રિયા કરી અવક્ષેપ આપે છે અને સાબુનો વ્યય થાય છે. ડિટર્જન્ટ Ca2+ અને Mg2+ ધાતુ આયનો સાથે અવક્ષેપ આપતા નથી, પરંતુ દ્રાવ્ય ક્ષારો આપે છે. આ કારણે ડિટર્જન્ટનો વ્યય થતો નથી. પરિણામે સાબુના પ્રમાણમાં ડિટર્જન્ટ ઓછો વપરાય છે. આથી સાબુ કરતાં ડિટર્જન્ટનો ઉપયોગ વધ્યો છે. બીજું, થોડી માત્રામાં પણ ઇથેનોલનું સેવન પ્રાણઘાતક છે, સમજાવો. જ્યારે વધુ માત્રામાં ઇથેનોલનું સેવન કરવામાં આવે ત્યારે તે ચયાપચયની ક્રિયાને ધીમી કરે છે. ઉપરાંત મધ્યસ્થ ચેતાતંત્રને નિર્બળ બનાવે છે. પરિણામે જીવિત મનુષ્યમાં તાલમેલની ઉણપ, માનસિક દુવિધા, આળસ, સામાન્ય નિરોધન ઘટાડે છે. અંતે વ્યક્તિ બેહોશ થઈ જાય છે. ઇથેનોલના સેવન દરમિયાન વ્યક્તિ માનસિક તાણમાં રાહત અનુભવે છે, પરંતુ તેની વિચારવાની સૂઝ, સમય નિયંત્રણ સૂઝ તથા સ્નાયુઓના તાલમેલમાં ગંભીર રીતે ઘટાડો થાય છે. ઇથેનોલના બદલે મિથેનોલની થોડી પણ માત્રા સેવન કરવામાં આવે તો મૃત્યુ પણ થઈ શકે છે, કારણ કે યકૃતમાં મિથેનોલ એટલે કે CH3OHના ઓક્સિડેશનથી મિથેનાલ એટલે કે HCO બને છે, જે યકૃત કોશકોના ઘટકો સાથે ત્વરિત પ્રક્રિયા કરી જીવરસનું સ્કંદન કરે છે. સ્કંદન એ ઈંડાને ગરમ કરતા પ્રવાહીનું ઘનમાં રૂપાંતર. મિથેનોલ દ્રષ્ટિ ચેતાને પણ અસર પહોંચાડે છે, તેનાથી વ્યક્તિ અંધ થઈ શકે છે. આમ આલ્કોહોલનું સેવન એ જીવિત મનુષ્ય ઉપર ગંભીર અસરો કરે છે. ત્યાર પછી ત્રીજું, ફ્યુઝ વાયરસનો ઉપયોગ કરવાથી તે વિદ્યુત ઉપકરણને કઈ રીતે બચાવી શકે છે? અવાહક આધારના બંને છેડે ધાતુના સંપર્કો સાથે નીચા ગલન બિંદુવાળી ધાતુનો વાયર જોડવામાં આવે છે. જ્યારે કોઈ કારણોસર પરિપથમાં પ્રવાહ વધી જાય છે ત્યારે ઉત્પન્ન થતી ઉષ્માને કારણે ફ્યુઝ વાયર પીગળી જાય છે અને પરિપથમાં વિદ્યુત પ્રવાહ વહેતો અટકી જાય છે. આમ ફ્યુઝને એસી કારણે મોટું નુકસાન થતું બચી જાય છે. ઘરેલું વિદ્યુત પરિપથમાં સમાંતર જોડાણ શા માટે કરવામાં આવે છે? તો આ કારણે વિદ્યુત પરિપથમાં ભંગાણ પડતું નથી. આથી ઘરના વિદ્યુત ઉપકરણોને સાથે સમાંતર જોડવામાં આવે છે. અવરોધોના સમાંતર જોડાણને લીધે પરિપથનો કુલ અવરોધ ઘટે છે અને વધુ પ્રમાણમાં વિદ્યુત પ્રવાહ મેળવી શકાય છે. પાંચમું, વિદ્યુત બલ્બના ફિલામેન્ટ બનાવવા માટે લગભગ એકમાત્ર ટંગસ્ટનનો જ ઉપયોગ થાય છે. તો એનો જવાબ અહીંયા તમને આપેલો છે. મિત્રો, બાકીની જે પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા WhatsApp ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ તમામ સોલ્યુશન જે છે એનો તમે અભ્યાસ કરી શકો અને પરીક્ષાની અંદર તમે સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકો. તો જરૂરથી આ સોલ્યુશન જે છે તેનો અભ્યાસ કરી લેજો.